Bharuch તાલુકાના ઝનોર ગામના સરપંચ અને ઉપસરપંચે 15મા નાણાં પંચના મંજૂર થયેલા કામોમાં નાણાકીય ભ્રષ્ટાચારનો આક્ષેપ સાથેનું અને તેઓને હોદ્દા પરથી દૂર કરવાની માંગણી કરતું આવેદનપત્ર ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
Bharuch તાલુકાના ઝનોર ગામના સરપંચ તથા ઉપસરપંચે 15મા નાણાં પંચમાં મંજૂર થયેલ કામોમાં નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે ગામના દિનેશ માછી તેમજ અન્ય ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓને હોદ્દા પરથી દૂર કરવા તેમજ સરપંચના પતિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગામના વિકાસના કામો 15મા નાણાં પંચમાં ધર્મેશ્વર મહાદેવ મંદિર, ધર્મશાળા ઝનોર મુકામે બોરવેલના કામ માટે રૂપિયા 3 લાખ સુધીના ખર્ચ અંગેના બિલો મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ વેલ્યુએશન સર્ટિફિકેટ, એસ્ટિમેટ, RO sheet અને સ્થળ ઉપર બતાવવામાં આવેલ સબમર્સિબલ પંપ 10 એચપીની જગ્યાએ સિંગલ ફેઝની મોટર અંદાજિત 1 એચપીની ફિટ કરાવીને મંજૂર થયા મુજબનો મટીરીયલ નહીં વાપરીને સરકારી નાણાંની બોગસ બિલ, વાઉચર તથા કાગળો તૈયાર કરી ઉજાપત કરી હોવાના આક્ષેપ કર્યા છે. તેમજ ઇન્દિરા આવાસથી સરદાર આવાસને જોડતા આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જે રોડ બનાવવાના કામમાં પણ ગેરરીતિ કરી મંજૂર થયા મુજબ કામ નહીં કરી હલકી ગુણવત્તાવાળું કામ કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. ઝનોર મુકામે નદી કિનારે જૂની પંચાયત નીચે આરસીસી નાળાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જે કામ બાબતે એસ્ટિમેટ મુજબ 2939.63 કિલો સ્ટીલ મંજૂર થયેલ હતું, જે નહીં વાપરીને હલકી ગુણવત્તાવાળું કામ કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. આ કામોમાં ગેરરીતિ કરી સરપંચ તથા ઉપસરપંચ દ્વારા સરકારી નાણાંની ઉજાપત કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે દિનેશ માછી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અરજી કરવામાં આવી હતી, જે અરજીના અનુસંધાનમાં તાલુકા વિકાસ અધિકારીએ યોગ્ય તપાસ કરી સદર કામોમાં ગેરરીતિ થયેલ છે, જે બાબતે જવાબદાર સરપંચ તથા ઉપસરપંચ ઉપર ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ કાર્યવાહી કરવા માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત, જિલ્લા પંચાયત ભરૂચને તારીખ 4/7ના રોજ રિપોર્ટ કરવામાં આવ્યો છે. તેમ છતાં જિલ્લા વિકાસ અધિકારી Bharuch દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાના આક્ષેપ કર્યા છે. તેથી સરપંચ તથા ઉપસરપંચને હોદ્દા પરથી દૂર કરવા માટે આગળની કાર્યવાહી કરવામાં આવે. તેમજ ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ મંજુલાબેન વસાવાના પતિ બાબરભાઈ વસાવા ગ્રામ પંચાયતનો બધો વહીવટ ચલાવતા હોવાના આક્ષેપ મૂક્યા છે અને ગામોમાં લોકોને હેરાન કરવામાં આવે છે અને ગામ લોકોને મામલતદાર અને પીઆઈ તથા પોલીસ સ્ટાફની રૂબરૂમાં ખુલ્લી ધમકીઓ આપે છે કે અમો ઝેરી દવા પી જઈશું અને તમોને એટ્રોસિટી કેસમાં ફસાવી દઈશું. તેઓએ અગાઉ પણ ગામ લોકો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદો કરી હોવાના તેઓએ આક્ષેપ કર્યા છે. જેથી તેઓએ સામે પણ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા તથા તેમને ગ્રામ પંચાયતના સભ્ય પદેથી દૂર કરવાની માંગ કરવામાં આવી છે.
હું ઝનોર ગામ પંચાયતના સભ્ય દિનેશભાઈ રાયસંગભાઈ માછી. ઝનોર ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરોધ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે ઉચાપત કરેલી છે તે સમયે અમે 9/4/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજ કરેલી અને એમને ઝનોર ગ્રામ પંચાયત પર આવી અને ઝનોર ગામના સ્થળે ઉચાપત થયેલી એની સાબિત થયેલ છે. એનો રિપોર્ટ 4/9/2007એ કલેક્ટર સાહેબે 4/7/2024ના રોજ કલેક્ટર સાહેબે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ડીડીઓ સાહેબને આપેલ છે. અત્યાર સુધીમાં અમારી સમય દરમિયાન આ 3 મહિના જિલ્લા વિકાસ અધિકારી સાહેબના થઈ ગયેલા છે, છતાંય આ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર કોઈ કાર્યવાહી કરતા નથી. અને અમે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળવા ગયા છે, અમોને એક જ જવાબ આપે છે કે અમે કરીએ છીએ, કરીએ છીએ. તો સાહેબ, આ કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે અને આ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લે એ અમારી નમ્ર વિનંતી છે.